યસ.
જય હિન્દ, જય મહાદેવ. નવ વર્ષની સર્વેને અમારા જીટી હાઈસ્કૂલ ઓગણીસો પંચાણું ગ્રુપ દ્વારા તમામને દાતાઓ તથા રાહદારીઓને અમારા ગ્રુપ દ્વારા શુભેચ્છાઓ. આજ રોજ અગિયારસના દિવસે અ, શ્વાનોને લાપસી વિતરણ કરવામાં જીટી હાઈસ્કૂલ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. જે આખા વર્ષની અંદર જે દાતાઓ અમને જે સહયોગ આપ્યો છે ને આ વર્ષે પણ આવી રીતે સહયોગ આપતા રહે એવી અમે આશા રાખીએ છીએ. અમારા ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદને કીટ વિતરણ થાય છે. પછી અ, નાના બાળકોને સમોસા, પછી ભજીયા એ રીતે વિતરણ થાય છે ને દર બુધવારના શ્વાનોને વિતરણ થાય છે અને ગાયોને લીલો ચારણ અમારા ગ્રુપ દ્વારા થાય છે. આ ગ્રુપનો સંકેત એક જ છે, જીવદયા માટેનો છે સંકેત. ને અમારા ગ્રુપમાં ચોર્યાસી વર્ણ સંકળાયેલો છે, એમાં તમામ જ્ઞાતિ છે. એટલે સૌ જ્ઞાતિઓ, તમામ મિત્રો જે આ વર્ષે જે પણ સાથ સહકાર આપ્યો છે એના માટે તમામનો ખૂબ ખૂબ આભારી છું. મારું નામ દર્શન જગદીશ ઓઝા. મારી સાથે જોડાયેલા જ- અ, જયેશભાઈ સોની, જે નિસ્વાર્થ ભાવે ગમે ત્યારે અમારી સાથે જ હોય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે શ્યામજી કૃષ્ણ વર્મામાં અત્યારે કેટલા સમય પણ અમે અમારું કાર્ય કરી રહ્યા છીએ ને અમારા ગ્રુપ દ્વારા ફંડ આવતો રહે છે, એ રીતે અમે કાર્ય કરતા રહીએ છીએ. એટલે અમારા ગ્રુપને સહયોગ થાવ એવી અમે શુભેચ્છા માંગી છે ને તમારું વર્ષ બે હજાર છવ્વીસનું નિરોગી અને એકદમ સુખ શાંતિથી જાય એવી શુભેચ્છા. મહાદેવ હર.